Mandvi જાયન્ટ્સ ગ્રુપ દ્વારા સત્સંગ આશ્રમ, હવેલી ચોક સહિત વિસ્તારોમાં પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. Mandvi જાયન્ટ્સ ગ્રુપ દ્વારા પર્યાવરણ દિવસ નિમિત્તે સત્સંગ આશ્રમ ખાતે વૃક્ષારોપણ કરાયું. જાયન્ટ્સ ઉપવન ખાતે વૃક્ષોની સારસંભાળ લેવાઈ, સાથે જ હવેલી ચોક ખાતે રોપા લોકોને આપી પર્યાવરણ અંગે જાગૃતતા કરાઈ હતી. આ પ્રસંગે પરેશભાઈ સોની, પરીનભાઈ વાંઝા, પરાગભાઈ પરમાર, ચંપકભાઈ મામતોરા, ચંદ્રકાંતભાઈ રૂપારેલ, હિંમતસિંહ જાડેજા સહિત જાયન્ટ્સ પરિવાર સાથે જાયન્ટ્સ શૈલી ગ્રુપની બહેનો સહયોગી રહી હતી. સમગ્ર કાર્યક્રમની વિગતો Mandvi જાયન્ટ્સ ગ્રુપના પર્યાવરણ ચેરમેન રાજેશભાઈ સોનીએ આપી હતી.
હું રાજેશ નરોત્તમ સોની, જાયન્ટ્સનો પર્યાવરણ ચેરમેન છું. અત્યારે પર્યાવરણમાં ઝાડ વાવવાની ખૂબ જ જરૂરિયાત છે. ઓક્સિજન લેવલ ઘટતું જાય છે, ગરમી વધતી જાય છે. એના ઉપરાંત પૃથ્વીમાં જે તોફાનો કે કંઈ બી થાય છે એના માટે આપણે પર્યાવરણ જવાબદાર છીએ. માનનીય અનિરુદ્ધભાઈ દવે 2000 વૃક્ષો માંડવીમાં વાવવાની જાહેરાત કરી છે, પણ એ ખાલી પૂરતું નથી, આપણે પણ એમાં સહયોગ દેવાની જરૂર છે. આપણાથી થાય એટલા ઝાડ આપણે વાવવા જરૂરી છે. અમે અત્યારે સવારથી આ ત્રીજો પ્રોજેક્ટ છે અમારો. એક પ્રોજેક્ટ અમે કર્યો હતો વૃક્ષારોપણનો, જે અમે સત્સંગ આશ્રમમાં અત્યારે એક બગીચો બનાવ્યો છે. ત્યાર પછી સવારે બીજો એક પ્રોજેક્ટ કર્યો, જે અમારો આદિત્ય ચંદ્રાણા ડૉક્ટરની બાજુમાં અમારો આખો પંચવટી વિભાગ છે, ત્યાં આગળ વૃક્ષારોપણ કરીને આવ્યા છીએ. અને અત્યારે અમે અહીંયા વૃક્ષોનું બધાને વિતરણ કર્યું છે, રોપા વિતરણ. એના ઉપરાંત અમારા જે સાયલી વિભાગ છે એમણે પણ આજે વૃક્ષોનું વિતરણ કર્યું છે. તો આ પ્રવૃત્તિ આપણે કરીએ. આપણે ફક્ત વૃક્ષ લઈ લઈ જઈએ અને એને આપણે ઉછેરીએ નહીં, એ રીતે ન કરીએ. આપણે એને ઉછેરીએ, એને આપણે દત્તક લઈએ, આપણા દીકરો બનાવીએ, તો જ આપણે પર્યાવરણ સુધારી શકશું. અસ્તુ. લોકોને, પક્ષીઓને બચાવવાની જરૂર છે. આ ગરમીમાં પાણી માટેના કુંડા રાખો. પાણીના કુંડા રાખીને અમે ઘણી જગ્યાએ અમે રાખી આવ્યા છીએ કુંડા, પણ પાણીના કુંડા ભરાતા નથી, તો એ ભરવાની જરૂર છે. એ નૈતિક ફરજ થઈ જાય છે કે આપણી બાજુમાં કુંડો રહ્યો છે તો આપણે એને ભરીએ, જેથી ચકલીને એમને આપી શકીએ. તેના ઉપરાંત અમે ચકલી ઘર પણ રાખીએ છીએ. ચકલીઓને બચાવવાની ખાસ જરૂર છે. ચકલીઓનું પ્રમાણ ઘટતું જાય છે દુનિયા ઉપરથી, પક્ષીઓનું પ્રમાણ બી ઘટતું જાય છે. તો પર્યાવરણ માટે આ બધા મહત્ત્વના સંદેશા છે. અને એમાં સૌથી વધારે આપણે મોટા ઝાડ વાવીએ. આપણે નાના નાના જે ફૂલ ઝાડના રોપા લઈ જઈએ એનાથી કાંઈ આપણું કલ્યાણ થવાનું નથી. અત્યારે વડ, પીપળો, લીમડો એ બધા ઝાડ જ આપણે સાચી છાયા આપી શકશે.